21 કરોડની વસ્તી આખા વિશ્વની, એમાં 7 કરોડ નિર્વાણ પહોંચે છે. 14 કરોડ ઈ ટાણે આમ જ હતા, નહીં છે જ નહીં એમ. અને 7 કરોડ એવા હતા ને 7 કરોડ લટકતા હતા, સાચું ખોટું એમ વિશ્વાસ નો આવ્યો. અને 7 કરોડ નિર્વાણ પહોંચ્યા. યુગનો પલટો થયો. હસ્તિનાપુર, દિલ્હી, 5 પાંડવો, છઠ્ઠા દ્રૌપદી, ભગવાન કૃષ્ણ ભેગા. એ મહાપુરુષોએ અને જે આ ધર્મના પાઠની જ્યોત જાગૃત કરી, જગતને જાણ કરી, સત્ય સનાતનની જ્યોત માંડી હસ્તિનાપુરમાં. આવો મેઘધારવાજી કે છે, ત્રીજા ત્રીજા એ જગન રચ્યો રાજા યુધિષ્ઠિર, યુધિષ્ઠિર રાજ કવલીને રે દોરીને આલ્યા ધણી ના દરબાર. કવલીને રે દોરીને આલ્યા ધણી ના રે દરબાર. ત્રાંબા કેરા, ત્રાંબા કેરા કળશ થાપ્યા ને ત્રાંબા કેરા જોને પાટ, ત્રાંબા કેરા જોને પાટ, ત્રાંબાના રે સિંહાસન બેઠા ના કલંકી, ત્રાંબાના રે સિંહાસન બેઠા ના કલંકી. કોણ રાજા રે પંડિત, કોણ હતા કોટવા, કોણ હતા રે કોટવા, કોણ લાવે વાલા પાટની પૂજા, કોણ લાવે પાટ, કોણ લાવે વાલા પાટની પૂજા, કોણ લાવે.
મચ્છંદરનાથજી, મચ્છંદરનાથજી પંડિત હતા ને હનુમાનજી કોટવાલ, હનુમાનજી રે કોટવાલ. રાજા ધર્મ લાવે જો પાટની પૂજા, દ્રૌપદી લાવે ધર્મ રાજા લાવે પાટની પૂજા, દ્રૌપદી લાવે. વરોધી વરોધી એ કવલીને આજે ધણીના દરબાર, નાથજીના દરબાર. નવરે કરણમાં કોળી પાળ રે વરતા, નવરે કરણમાં કોળી પાળ રે વરતા. નિજ દિન છાવર રે નરો ગત રે ગંગાજી મળીને કીધો છે રે આરા, કીધો છે રે આરા. કવલી રે ઉઠીને કજળી વન મારે જાય, કવલી રે ઉઠીને કજળી વન મારે, વન મારે, વન મારે. હસ્તિનાપુર દિલ્હી, પાંચ પાંડવો, છઠ્ઠા દ્રૌપદી, નારાયણ ભેગા હો, પરિબન પરમાત્મા. મચ્છંદનાથજી ગાદીપતિ, દાદા હનુમાનજી મહારાજ કોટવાળ હતા. 27 કરોડની વસ્તી, 9 નિર્વાણ પહોંચ્યા, 18 સીતારામ. એ સમયે તો સમજ્યા. અત્યારે અફસોસ ન કરવો કાંઈ. આમાં તો 33 માયલા હોય ને, આ બધું એનું કામ છે. ભજનનું અજર પ્યાલા છે ભજનના બધા મહાપુરુષોની વાણી છે ને એ જ.
એમાંથી એકાદો શબ્દ જો ક્યાંય કાને અથડાઈ જાય ને વાલા, તો કલ્યાણ થઈ જાય છે. આમાં જાજુ બધું તો સમજાતું નથી. રતિ એક ઘટ મેં ઉતરે તોય અમરલોક લઈ જાય, આધી શાખે શિર કટે પૂરી કહા સમાય. એક રતિ એક કઈ જો સમજાઈ જાય ને તોય પરિબ્રહ્મ પરમાત્મા બહુ દયાળુ છે વાલા. 27 કરોડની વસ્તી, 9 કરોડ નિર્વાણ પહોંચ્યા. યુગનો પલટો થઈ ગયો આખો. કલિકાલ આપણે જેમાં જીવી રહ્યા છીએ. મહારાજા બલિ, હરણાકશ્યપ, ભક્ત પ્રહલાદ એમના દીકરા, પ્રહલાદના વિરુચેન, વિરુચેનના બલિ, પતાલના રાજા. ભગવાન નારાયણ વામન રૂપ લીધું તો એમને માટે. પતાલનું રાજ આપેલું છે, ચિરંજીવી છે, અમર છે. એમને કલિકાલમાં પાઠ માંડ્યો જુનાગઢની ધરતી માથે, ગિરનાર ભૂમિ માથે. હાલમાં કોકડીક દર્શન કરજો, હજી હજી પડી છે બકરીઓ પથ્થરની, હજી પડી છે, પાટ એમને એમ પીડ્યા છે. સૌરો મંડપ કહેવાય છે, એ જુનાગઢની ભૂમિમાં છે વાલા. વામન અવતાર ગિરનારી મહારાજ છે ને, એ જગ્યાએ પેલા બ્રહ્મખાઈ હતી, ખાઈ કહેવાતી, બ્રહ્મખાઈ. બલીને પતાલમાં ઉતાર્યા ને એ જગ્યા છે, એ ભૂમિ છે. ભગવાને બલી માથે પગ મૂક્યો તો 12 ગાવનો પગ હતો, 12 ગાવનો. એમને પગ મૂક્યો, પતાલમાં ઉતાર્યા, એમને એમ ખાઈ પડી ગઈ હતી. ગિરનારી મહારાજ રેવતાચલ એ તો ઇન્દ્રના ભયથી ત્યાં આવીને હંતાય છે, ખાઈમાં બેસી જાય. એક પાંખ કપાઈ ગયેલી છે એમની. જંબુદીપ, રેવતાચલ, આ બધા દીપો છે ને જી, એ 7 ભાઈઓ છે. પાંખોવાળા ડુંગરા હતા, ઉડતા, જ્યાં બેસે ત્યાં લાખો જીવ હાનિ કરી નાખે. માં ધરતીએ ભગવાન નારાયણને પ્રાર્થના કરી, પ્રભુ આનો કાંઈ ઉપાય કરો, આ ઉડીને જ્યાં બેસે ત્યાં લાખો જીવની હાનિ થઈ જાય છે. ભગવાન નારાયણે ઇન્દ્રને હુકમ કર્યો કે તમે જાઓ, એમની પાંખો કાપી નાખો, ઉડવાનો જોઈએ. એમાં રેવતાચલની પાંખ કાપેલી છે, એક પાંખ છે. એમના ભયથી પોતે ત્યાં હંતાય છે. માં પાર્વતી એમના ભાઈ છે, ગિરનારી મહારાજ છે ને એમના ભાઈ છે. રક્ષાબંધન આવે ને દીકરીઓ આપણે રાખડી બાંધે ને બેન, એ દિવસ ગોતા ગોતા નીકળે કે મારો નાનો ભાઈ ક્યાં છે રેવતાચલ? અહીંયા જ્યાં આવે ને ત્યાં તો બ્રહ્મખાઈમાં હતા એને બેઠા છે, ઇન્દ્રના બીકથી, એના ભયથી. માં પાર્વતી કહેશે કે ભાઈ, આ રીતે સંતાઈને રહેવાનું શું કારણ? કે બેન, મને ઇન્દ્રનો ભય છે, મને ઇન્દ્ર મારી પાંખ કાપી નાખી છે, એક પાંખ છે, આ બીજી પણ કાપી નાખશે. માં જગદંબા કહે છે, માં પાર્વતી, કે તારું કોઈ કાંઈ ન બગાડે, મોજ કર, તો તારે બહાર નીકળ, મારે રાખડી બાંધવીશ તને. રક્ષાબંધનનો દિવસ રેવતાચલને રાખડી બાંધે છે અને 33 કરોડ દેવને હુકમ કરે છે, માં ગિરનાર ઉપર જાજો, માં અંબા બેઠા છે, એ જ પોતે માં પાર્વતી બેઠા છે. હું તારી માથે નિવાસસ્થાન કરું છું અને 33 કરોડ દેવ તારી ત્યાં અહીં આવે. 33 કરોડનો વાસ કહીને આપણે ગિરનારી ભૂમિમાં, તો એ હિસાબે છે. અને બીજો હિસાબ લઈને તો જ્યાં પાટ માંડ્યો તો જ્યાં 33 કરોડ હતા. પાંચા સાતા નવા 12 કરોડ 33, એમાં 12 કરોડ નિર્વાણ પહોંચ્યા હતા. 36 કરોડમાંથી 12 નીકળ્યા, પાંચા સાતા નવા 12 કરોડ 33 થઈ ગયા પૂરા. પણ પાટ માંડ્યો અલખ ધણીનો અને પુણ્ય જ્યાં મૂક્યું અજિયા માથે તો બકરું બેઠું ન થયું, બકરી બેઠી ન થઈ, અજિયા બેઠી ન થઈ. સંતો સમજી જાય છે હવે કલિકાલનો વાયરો વાય છે, આપણે રેવાય નહીં. બધાય મહાપુરુષો ત્યાં સમાણા છે. જૂની સમાધિના નર જાગશે, બધાય મહાપુરુષો સુતા છે. ધ્રંગમાં બારાય જીવિત સમાધિ છે, બારાય ચેતન સમાધિ છે. પરબમાં 9 ચેતન સમાધિ છે. દાડા મેકરણ ધ્રંગ જાજો, ત્યાં દર્શન કરજો. બારાય સમાધિ છે, 12 ચેતન પુરુષો હોતા છે, દાડા ભેળા હોતા છે. બલિરાજા એ પાઠ માંડે છે, છેલ્લો પાઠ.
ધણીના દરબાર. અજિયાને રે દરીને હાલ્યા ધણીના રે દરબાર. માટી કેરા એ કળશ સાચા ને માટી કેરા જોને પાટ, માટી કેરા જોને પાટ, માટીના રે સિંહાસન બેઠા કલંકી રે રાજ, માટીના રે સિંહાસન બેઠા કલંકી. કોણ રાણી રે પંડિત હતા, કોણ હતા રે કોટવાળ, કોણ હતા રે કોટવાળ, કોણ લાવે વાલા પાટની પૂજા, કોણ લાવે હા, કોણ લાવે વાલા પાટની પૂજા, કોણ લાવે? હવે ગોરખનાથજી એ પંડિત હતા ને ભૈરવનાથ કોટવાળ, ભૈરવનાથ કોટવાળ, રાજા બલી રે લાવે જુઓ પાટની પૂજા, વિજયાવલી લાવે બલી રે રાજા લાવે પાટની પૂજા, વિજયાવલી લાવે. વિરોધી વિરોધી એ અજિયાને આજે ધણીના દરબાર, ધણીના દરબાર, બાર રે કરોડમાં કોળી પાણ રે બરતા, બાર રે ઓ કરોડમાં.